જય માતાજી બધાયની, જય મા મોગલ. કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો ને મારા વિડીયામાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હજી શ્રાવણ મહિનો હાલે છે, તો હર હર મહાદેવ બધાયને. તો આજે તો છે આપણે બોળચોથ, તો બોળચોથ છે ને મારા બા લેવા ગયા છે નાળિયેર ને બધું લેવા ગયા છે આજે સાકરને. તો આગળ આવે પછી હું બતાવું કે હું હું લાવ્યા છે એમ. તો મારા બા વહી આવ્યા છે દુકાનેથી ને, તો નાળિયેરને લેવા ગયા હતા. તો તો માં હું હું લાવ્યા છે?
જો બેન એક નાળિયેર લાવી.
હા, અહીંયા બે જાવ જઈએ.
હા,
હું હું લાવ્યા?
આ પેલું દહીં લાવી.
હા ઠેક, હા એ ધમાને ને ખાવાનું છે.
હા,
તો આ દહીં લાવ્યા છે એક ડબ્બી.
આ છાશની બોટલ લાવી.
ઠેક, શાહી લાવ્યા છે એમ ને.
હા, પછી આમાં નાળિયેર એક લાવી.
હા, બીજું? હા હા, તો આજે છે બોળચોથ એટલે નાળિયેર લેવા ગયા હતા, તો નાળિયેર લેવા.
હા, ને આમાં હાકર લાવી.
હા, હા કરશે. તો આપણે તો આજ ખાવાનું હોય ને કામાં.
હા હા, એ જ ખાવાનું હોય ને, બીજું થોડું ખવાય.
હા, તો હા, તો અટાણે તો બધા રોટલા ને શાક ને બધું ખાય છે કા, તો આપણે તો નથી ખાતા ને.
તો ખાય અને ખાવા દેવાય. હા, આપણે તો ખાતા જ નથી બેન.
હા, તો અમે પેલેલી ખાધું નથી કામાં.
નહીં.
નાળિયેર અમે પાંચ વાગે વધારશું, પછી નાળિયેરની હાકરની પ્રસાદી લેવું કા.
હા, હાકર ને નાળિયેરની પ્રસાદી લેવાની.
હા, તો આજે તો અમે હાકર ને નાળિયેર જ અમારે ખાવાનું છે ને ફ્રૂટ હોય કાંઈ પણ તો એ ખાવાનું કા.
હા, ફ્રૂટ ખાવાનું.
ફ્રૂટ ખાવાનું.
ઈ પાંચ વાગે ગા પૂંજાઈ જાય પછી, ત્યાં સુધી નહીં.
હા, એ પાંચ વાગ્યા પછી. હા, ખાય. હા, તો ગા પૂંજી લે પાંચ વાગે, એ પછી ખાવાનું, પછી કોઈ વસ્તુ બીજું નહીં ખાવાનું. તો આ રીતે અમે આજે બોળચોથ રહેવાના છે કા.
હા, આ રીતે જ રહેવાની બસ તમારે તો.
હા, તો આજે આ રીતે અમારે બોળચોથ લેવાની છે. ને જો આ બધી વસ્તુ લાવ્યા છે ને મારા બા જો લઈ આવે છે બધું, કેમ કે આપણે તો જાતા નથી કાબા, તમે લઈ આવો બધું.
હા, હવે હમણાં બે ત્રણ મહિના સુધી ક્યાંય જવાનું નથી.
હા, એટલે હવે તમને બધું આમ મળી જાય ને.
હોય જ ને.
તમારા બાને હવે બધું મળી જાય છે, માર્કેટમાં જઈ આવે, દુકાને જઈ આવે કાબા.
હા, ધીમે ધીમે હાલ્યા થાય.
હા, તો બધું લઈ આવે છે. ને આપણે લાંબો વિડીયો નથી બનાવવો, ખાલી એટલો જ બનાવવાનો છે. તો આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો મળશું હવે આપણે નવા લોક સાથે. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.